તો ગાઈઝ, આપણે તો દેશી એકદમ ચાલુ કરી દીધું છે. તો ગાઈઝ, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો મિત્રો, આપણે છે ને અમે ગુડ મોર્નિંગ નહીં કહેવાય, આજથી નવું કરીએ, કારણ કે આપણે જય માતાજીના લીધે ઇન્સ્ટામાં બહુ ફેમસ થઈ ગયા છીએ. કારણ કે અત્યારે આપણો વિડીયો હાલ લગભગ 9 વાગ્યા છે અને ઇન્સ્ટાગ્રામમાં યાર આપણો વિડીયો 20,000 પકવાયો છે, એટલે 20K આપણા પૂરા થાય છે. તો આપણે યાર માતાજીના લીધે ફેમસ થયા હોય તો આપણે યાર આજથી માતાજીનું જ નામ લઈને આપણે વિડીયો બનાવીએ. તો ચલો, બધાને જય માતાજી. તો ગાઈઝ, આપણા પરિવારને આપણે જય માતાજી કહેવરાઈ દઈએ, જય શ્રી કૃષ્ણ કહેવરાઈ દઈએ. તો ખેમી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, આપણો વાઈફ છે અને જય માતા જય શ્રી કૃષ્ણ કહેવરાઈ દીધું. અને આપણો બે બાળક છે અને મારા ત્રણ બાળક છે, તો ઈવોને જય માતાજી કહેવરાઈ દીધું. જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, જો આ જણો જણો બાળકો તો રમું છે, અમાર પ્રિયા અને રિયા.
રિયા, રિયા.
તો ગાઈઝ, જો પ્રિયા અને રિયા રમું છે.
જય માતાજી.
જય માતાજી. હા, અમારો છોકરો જય માતાજી કહેવા આવો પાછો વિડીયો. તો જય માતાજી. તો ગાઈઝ, જો આમાં ખેમીને તો ઊભો રહેશે. જો ખેમી ઊભી રહી અને આમાં છોકરો રમું છે આપણે. તો ચલો ગાઈઝ, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોક યાર નવું નવું કરતા રહો આખા દાડામાં. હું આપણા વિડીયોની શરૂઆત તો કરી દીધી છે ને, એટલે આખો દાડો કોક નવું નવું કરશું. તો યાર સપોર્ટ કરજો. જય માતાજી. તો ગાઈઝ, યાર મારા મમ્મી સાલ્યા જતો હતો ને, તો ઈવન આપણે જય માતાજી કહેવરાઈ દઈએ. તો કપી, જય માતાજી.
જય માતાજી.
તો ગાઈઝ, અમે તો છે ને કાયમિકથી કપી જ કહીએ મમ્મી. તો રાશે, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો રાશન આ પછી યાર ગુડ મોર્નિંગ કે આંતા બંધ કરી છે, જય માતાજી જય શ્રી કૃષ્ણ કે આન્સર. પણ આ ભાઈને ખબર નથી ને એટલે એને ગુડ મોર્નિંગ કહી દીધું. પણ આપણે જય માતાજીથી અમે બ્લોગ સ્ટાર્ટ કરશું. તો ગાઈઝ, આપણા બોન છે ને પાણી પાઇપ બેસો નહીં એવું છે. જય માતાજી. તો ગાઈઝ, બુનને પણ જય માતાજી કહી દીધું. અને આપણે બ્લોગની શરૂઆત વહેલા વહેલા તો કરી દીધી છે, કારણ કે વહેલા તો કોઈ નહીં યાર, 9 વાગે આપણે શરૂઆત કરી દીધી છે. તો યાર જેવો કરો છો એવો સપોર્ટ કરજો. અને આપણે જય માતાજીથી આજથી બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. અને આપણે કંઈ ભેંસો પાણી પીએ છે. તો ચલો ગાઈઝ, આપણે કોઈક નવું લાવીએ, એટલી ઘણા છે ને થોડું કામ કરી લઈએ. તો ગાઈઝ, યાર આપણે તો બોરનો વાટો ખુલી ગયો છે ને, તે આપણે યાર વાટો કરવા જવાનો હતો. આમ કાકાએ કીધું છે ને, તે આપણે યાર વાટો કરીએ. એ પહેલાં તો ગોડે તો ખરાય રે, બીજું સિમેન્ટને એવું જ કરશી. પણ એ રાખી કે તાનું તું નરવો હોય ને તો વાટો ગોડે. યાર કાકાએ કીધું ને કે વાટો ગોડે, તો આપણે વાટો ગોડવા હેડે યાર, તગારું અને પાવડું કજાળી લઈ. તો ચલો તાની જઈને મળીએ યાર, પછી એટલું ગોડવા જઈને એ જવું એટલે જ આપણને ખબર પડશે. તો જય માતાજી. તો ગાઈઝ, આપણે વાટો કરવા આવ્યા, વાટો ગોડી કાઢ્યો. તો મને કહ્યું કે જો વાટો ગોડી કાઢ્યો. તો ચલો ગાઈઝ, વાટો કરીને ઘેર જઈને મળીએ.
તો યાર આપણે તો વાટો બાટો કરીને તો આવી જાય યાર બોર્ડનો, પણ ઘેર આવ્યા ને તે ઘેર તો અશોક નવો લુગડો પહેરીને તૈયાર થઈ હશે. શું હેડે બેટા? હા, અરે યાર વિડીયોમાં શાળા કહેવાની બેટા, કોક જુઓ નહીં ને ખબર પડે કે છોકરામાં ટેલેન્ટ હશે એવું યાર. તો ગાઈઝ જો આમાં તે આ પ્રિયા છે મારી બેબી અને પેલી રિયા. તો ગાઈઝ અમે કેવો નામ મસ્ત નહીં પાડે. તો ગાઈઝ છે ને અમે તો યાર વિડીયો તો બનાવી, પણ યાર જોવાવાળા માણસ યાર ઓછા પડે છે મારા વિડીયો. તો ગાઈઝ જો મારા પ્રિયા, રિયા અને અશોક. એટલે આ રિયા છે ને મારા કાકાના છોકરાની છોડી છે, આ રિયા બેઠી અને આ પ્રિયા રહીને મારી બેબી. તો ગાઈઝ જો અશોકની મમ્મી તૈયાર કરે છે શાળામાં જવા માટે, અને આપણે તો યાર વિડીયો બનાવીએ છીએ, કારણ કે આપણે યાર કોક તો 350 નેટ કરાવતા હોય યાર કોક તો ઉપયોગ કરવો પડે કે યાર. એટલે આપણે મગજમાં એક યાર એન્ટ્રી પડી જાય કે આપણે યાર કોક વિડીયોનું કામ ચાલુ કરીએ. તો યાર આપણે વિડીયોનું કામ ચાલુ કરીએ તો યાર મજા આવી જાય, કારણ કે યાર ઘણા લોકો યાર સપોર્ટ કર્યો, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, પણ યાર યુટ્યુબમાં થોડો સપોર્ટની જરૂર છે. તો જેટલા જોવા તેટલા મારા ભાઈઓ આગળ સપોર્ટ કરજો, મારો વિડીયો યાર આગળ પહોંચાડજો. તો જય માતા. ચલો આપણે નેક્સ્ટ કોક લાવીએ નવું નવું. તો યાર આપણે તો મંદિર આવી ગયા હતા, મંદિર આવ્યા હતા ને તો આપણે તો પિયાનું રિયા બી હંગાત થઈ ગયો હતો. તે રિયા પેન ભરતી જતી રહી અને ખેમી આ પ્રિયાને લઈને આવે છે. તો ગાઈઝ આપણે તો છે ને શાના માટે આવ્યા હતા? ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા માટે મંદિર આવ્યા હતા, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં યાર આપણને સારું રિસ્પોન્સ મળે છે એટલા માટે આવ્યા હતા. તો ગાઈઝ ઇન્સ્ટાગ્રામમાં મળે, યુટ્યુબમાં યાર રિસ્પોન્સ આલે એટલે એ આપણા વિડીયો યાર ફેમસ થાય. તો ગાઈઝ જો આપણો મંદિર આવી જાય છે, તો આ મંદિરથી તો આપણો વિડીયો બનાવો છે આજ તો. તો ગાઈઝ આજ તો એટલે અરે આપણો યુટ્યુબનો વિડીયો તો આજ મેલ, કાલ સવારે મેલશું, પણ યાર આ તો આજે આ એટલે આજ કહેવું પડે, પણ આ વિડીયો કાલ સવારે આવશે. એટલે જો આપણા મંદિર આવી ગયા છે, આમાં મારા ભા દાદા છે અને દાદા એટલે મારા ભાના નાના ભાઈ અને ફઈ છે અને સધીમાં છે મંદિરમાં. તો યાર ઓની આપણા ઉપર દયા બહુ છે, એટલે કીધા તો અહીંથી વિડીયો બનાવીએ. તો ગાઈઝ આપણે તો યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં બાઈકે વિડીયો પોકેલા, આપણે મહારાજના દર્શન કરી આવ્યા અને આપણે અમે આવી ગયા ઘેર. ઘેર આવીને અમે છે ને જમવા બેસવું છે. તો ગાઈઝ જમવા બેસીએ એટલે આપણે વિડીયો બનાવીએ. તો યાર જમવું તો પડે ને પેટ માટે. તો ચલો જમી લઈએ ને પછી મળીએ. ના જમતાનો વિડીયો લઈએ ગાઈઝ. આપણો રૂલ છે ને તો ભજવવો જ પડે ગાઈઝ. ગાઈઝ આપણે જમવા માટે બેસી ગયા છીએ, બાજરીના રોટલા અને ફુલાવરનું શાક. તો ચલો ગાઈઝ જમી બમી પછી મળીએ યાર. જય માતાજી. તો ગાઈઝ જો મારી દીકરીઓ રમસ બે. તો ગાઈઝ આપણે તો ચૂલા બેસી ગયા છીએ અને ચૂલા યાર ફર્સ્ટ ક્લાસ ચા બનાવી છે, આપણે બે રહ્યા ચૂલા આગળ.
યાર છે ને આપણે તો ચા પીવા બેસી રહી, પણ આમ મારે છોડી છે ને હમી નહીં રહેતી યાર, કારણ કે મસ્તી કર કર કરે. હા, કે ગાઈઝ, કે ગાઈઝ. તો ગાઈઝ જોઈ છે રમ્યા પડી છે. ગાઈઝ, આમ ચા બા પીને પછી થોડું કોમ છે આપણે કઈ નથી. તો ગાઈઝ, આમ ચા પીવા બેઠા છીએ, એમ વાગ્યા છે 4. તો ખેમી ચા બા ગાળી દે ને એટલે આપણે ચા બા પી અને પછી તૈયાર થઈ જઈએ કામ જવા માટે. જે કામ છે કામ કરીને છીએ. તો ગાઈઝ, જો ખેમી તો ખાબીને લઈને આવી બધું. ક્યાં લઈ કે આવી
ચા
ચા ગાળા. તો ગાઈઝ, ચૂલા ઉપર ચા બને છે
લે રોટલો.
અને ખેમી આ પ્રિયા દોડ દોડ કરે છે. તો ચલો ગાઈઝ, ચા બા પી અને પછી વળી કોક નવું લાવીશું.
લે બે.
ગાઈઝ, આ તો અમે તો અત્યારે આપણનો વિડીયો ઉતારવાનો ટાઈમ મળે છે, કારણ કે ઉધરસ ને બુધરસ થઈ છે ને એટલે આપણે આ તો એ તબિયત આવી નહીં કે વિડીયો બનાવતા નહીં. પણ જો આમાં પ્રિયાની રમે છે, માં કાશી છે ને તપેલ લઈને કોક લઈને આવે છે જો. અને આમાં અશોક ગાય છે ને ગોળિયા બે રહ્યો છે. તો ગાઈઝ, આમાં પ્રિયા છે એ રમે છે. તો ગાઈઝ, આવો ને આવો નવો નવો વિડીયો જોવા માટે યાર મને થોડોક સપોર્ટ કરતા રહો એટલે મજા આવશે. કારણ કે આ તો અવાજ દેજો ને એટલે અવાજ આવતો નહીં. ગાટા કાલનો બ્લોગ બનક ના એ બને કોઈ નક્કી નહીં, પણ સપોર્ટ કરજો. જો આજુબાજુ કેવું મસ્ત વાતાવરણ છે ને યાર, મારું ઘર તો આવું છે પાછળ, આજનું ઘર છે આપણું. યાર સપોર્ટ કરવા રાખજો. અને આપણે દવાની જગ્યાએ સાપરું. તો ચલો મળીએ. તો ગાઈઝ, આપણે તો અમન છે ને કે છે ને રોટલા કરે બે છે ને આપણી તબિયત થોડી બગડી ગઈ છે યાર. આજ તો શરદી ઉધરસની એવી અસર થઈ ગઈ છે. તો ગાઈઝ, આપણે વિડીયો બનાવવાનું તો પાછું ચાલુ કરી દીધું છે, કારણ કાલના વિડીયો નક્કી નહીં, પણ આજ તો બનાવવાનું ચાલુ કરી દીધું. તો ગાઈઝ, આમાં કેમ રોટલા કરે નહીં કેમી કેમી એ
રોટલા કરું છું.
તો ગાઈઝ છે ને ખેમી તો આજ રોટલા કરે છે, પણ મારા મૂડ નહીં એટલે વિડીયો બનાવીને મજા નહીં આવતી. મોસમ બેઠા બેઠા બનાવ ગાઈઝ. જો તો ગાઈઝ છે ને ચલો રોટલા બોટલા થાય એટલે આપણે ખાઈ લઈએ ને. આજ તો યાર નાનો જ વિડીયો આવે, કારણ તબિયત <coughs> બગડી જાય. તો ચલો ગાઈઝ, પછી મળીએ ખાવા બે એટલે. તો મિત્રો, આપણે છે ને આજ તો વિડીયો વધારે લઈએ કે નહીં, કારણ કે તબિયત આપણી બગડેલી છે ને એના કારણે. તો યાર જેટલો આવે એટલો સપોર્ટ કરજો અને જોજો. અને આપણો અમુક કોક યાર વિડીયોમાં સુધારો લાવશું. ઇન્સ્ટાગ્રામમાંથી યાર ઘણો બધો સપોર્ટ મળે તમારા લોકોનો, પણ વિડીયોમાં સુધારો લાવશું, પણ યાર સર થોડો સમય લાગશે, કારણ કે નવું નવું શીખવામાં પણ સમય લાગે. એટલા માટે જ છે ને અમે કાલ કોક નવો સુધારો કરી મેળશું. તો અત્યારે ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કારણ કે તબિયત આજ બગડી છે ને એના કારણે આપણે બીજો વિડીયો નહીં લીધો. તો ચલો જય માતાજી.